તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજરોજ મિત્રો છે પોલીસ ભરતીનું છે રનિંગ હતું, ત્યારે બીજા ત્રણ જે છે જિલ્લાઓના જે ગ્રાઉન્ડના રિપોર્ટ આવ્યા છે, તેમાં મિત્રો છે કેટલા ઉમેદવારો પાસ થયા છે તે જોશું. આપણે પહેલો વીડિયો મૂક્યો હતો, તેમાં જે અપડેટ આવી હતી તે મૂકી હતી. ફરી નવી ત્રણ જિલ્લાઓની અપડેટ આવી છે, કેટલા ઉમેદવારો દોડ્યા હતા અને કેટલા ઉમેદવારોમાં પાસ થયા છે તે આપણે જોઈએ. તો પેલું મિત્રો છે સેજપુર બોધા અમદાવાદ ખાતેની અપડેટ મને મળી છે. પ્રથમ દિવસના બાર રાઉન્ડ જેમાં મિત્રો હતા અને છે અહીં બધા સ્ટાફ બહુ જ સપોર્ટ કરે એવો હતો. સાતસો જેટલાને બોલાવેલા હતા, તેમાંથી ચારસો ને સિત્તેર હાજર રહ્યા હતા. પ્રથમ રાઉન્ડની વાત કરીએ તો બસોમાંથી છે એકસો ને પચીસ જેટલા છે જે પાસ થયા હતા અને બીજા રાઉન્ડમાં બસોમાંથી છે એકસો ને પાંચ પાસ થયા હતા. ત્રીજા રાઉન્ડમાં સિત્તેરમાંથી ચૌદ પાસ થયા હતા. તો આ અપડેટ અમદાવાદ સેજપુર બોધાની છે. બીજી અપડેટ જામનગર ગ્રાઉન્ડની છે. તો જામનગરમાં છેલ્લો રાઉન્ડ નવ વાગે, જેમાં બસોમાંથી પિસ્તાલીસ જેટલા ઉમેદવારો પાસ થયા હતા. ભરૂચ ગ્રાઉન્ડની અપડેટ આવી છે કે સાતસો લોકો આવ્યા હતા, તેમાં બસો રનિંગમાં પાસ હતા અને ફાઇનલમાં નેવું છે તે પાસ થયા હતા. તો આ ત્રણ જે ગ્રાઉન્ડના અપડેટ છે તાજેતરમાં મળ્યા હતા, તો તેની અપડેટ આપણે મૂકી છે. બીજા ગ્રાઉન્ડના અપડેટ મળશે એટલે તેની પણ માહિતી આપણે મૂકીશું.